Welcome back to our new vlog. કેમ છો તમે બધા? આશા કરું છું તમે બધા સ્વસ્થ હશો, તંદુરસ્ત હશો, મોજમાં હશો, લાઈફ એન્જોય કરી રહ્યા હશો. તો જય શ્રી રામ, જય માતાજી. ભગવાનના નામની સાથે શરૂ કરીએ આજનો નવો વ્લોગ. અંશુભાઈ કામ કરી રહ્યા છે વેકેશનની અંદર.
Bye bye.
યંશુભાઈ બાય બાય. ધોબીઘાટ જઈ રહ્યા છે યંશુભાઈ કપડાં ધોવા. તો મેડમજી જય સિયારામ.
બોલો. જય સિયારામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ, સીતારામ બધાને.
બ્રેકફાસ્ટ લઈ લીધું છે અને યંશુભાઈ જુઓ સવાર સવારમાં ચાલુ કરી દીધું છે યુટ્યુબ ટીવીની અંદર ગેમિંગ. ચાલો તો ગાઈઝ, ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. મળું છું તમને ઓફિસથી આવીને, તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આવી ગયા છીએ ઘરે, વાગી ગયા છે બપોરના દોઢ, બરાબર છે. અને આજે લેટ થઈ ગયા છે કેમ કે ઓફિસે થોડું કામ હતું એટલે આવવામાં લેટ થઈ જાય. રોજ નહીં, આજે વધારે લેટ થઈ ગયા છે, નહીં તો દોઢ વાગે ઘરે ના આવવાનું હોય, હે ને યંશુભાઈ?
હોય.
ના ના ના, એક વાગે તો આવી જ જાઉં છું.
બસ.
આજે દોઢ વાગી ગયો. જો સબ્જી ખાવામાં એટલો એટલી પ્રોબ્લેમ આવે ને યંશુભાઈને, સબ્જી ખાવી જ ન હોય કોઈ પણ પ્રકાર. મગની સબ્જી છે ને તોય પ્રોબ્લેમ છે એને. જો મગની સબ્જી તો લગભગ કઠોળ તો બધા છોકરાઓને ભાવતું હોય, એમાંય પ્રોબ્લેમ છે.
એવું કઈ ન હોય બધાને ભાવે, એવું કઈ ન હોય બધાને ભાવે.
હા, લગભગ બધાને ભાવતું જ હોય કઠોળ તો, દરેક છોકરાઓને કઠોળ તો ભાવતું જ હોય. પણ અમારે યંશુભાઈને છે ને આવી પ્રોબ્લેમ છે. તો પ્લેન બનાવ્યું ને તે કયું બનાવ્યું?
બુમરેંગ.
Boomerang, round and round boomerang plane, round કર્યા કરે તો
ઈ નો એવું નહીં, અલગ આવે ઈ.
અલગ આવે. કાંઈ નહીં, જમી લંચ લઈને પછી જોઈશું આપણે કેવું બનાવ્યું છે, બરાબર? ચાલો તો પહેલાં લંચ લઈ લો, પછી મળું તમને પાછું જલ્દીથી. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ટાઈમ થઈ ગયો છે ઓફિસ જવાનો. ફર્સ્ટ ક્લાસ લંચ લઈ લીધું છે. યંશુભાઈ પણ ફર્સ્ટ ક્લાસ લંચ લઈ લીધું છે અને યંશુભાઈએ કંઈક અલગ પ્રકારનું પ્લેન બતાવ્યું છે. પહેલાં પ્લેન બતાવો ને યંશુભાઈ, કઈ રીતનું બનાવ્યું છે તમે? આ પાંખિયા વાળવાનું મિનિંગ શું?
આ પાછળથી ઊંચું કરવાનું નહીં.
હા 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 એ
આ આ આ પાંખડા ન વાળવી ને તો એ છે ને હરખું ઉડે જ નહીં.
હમ
આમ ગોળ ગોળી વળી નીચે જ પડી જાય.
બરાબર છે.
પણ પાંખડા વાળવી ને આ ન વાળવી એમ સમજી ગયો, કે આ નથી મારું પાંખડું.
હમ હમ હમ
પછી પાંખડા વાળીને આમ કર્યું ને તો એ હરખું ઉડે.
તો સીધું જાય.
હા, પણ એ છે ને આવું નીચે જ પડી જાય, હરખું ન ઉડે.
ભૂખ લાગી ગઈ છે અત્યારે બહુ, કેમ કે વાગી ગયા છે નવ અને ડિનરનો ટાઈમ થઈ ગયો છે. મેડમ સામે જોઈ રહ્યા છે અને સાથે ડિનર બનાવી રહ્યા છે. ડિનરમાં કંઈક આજે અલગ લાગે છે. કુકર ચડી ગયું છે આજે અને આમ જો ઢોળાઈ પણ ગયું છે ઉભરાઈને
ક્યાં ચડી ગયું? ક્યાં ચડ્યું?
અહીંયા ગેસ પર. ક્યાં ચડ્યું?
એટલે મેં કીધું
આમ ઉપર જોવે છે માળિયા પર. માળિયા પર નહીં, ચડી ગયું ગેસ પર.
તમે કીધું ચડી ગયું એટલે મેં તો આવી ગયા.
બોલો, આવું છે, માળિયા પર જોવે છે.
કીધું ચડી ગયું એટલે મેં ચડી ગયું હોય.
માળિયા પર એની જાતે ચડી જાય. ભારત માતા ઇસે કુછ નહીં આતા.
આતા આતા માતા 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 કુદરા મૈયા.
આતા માજી સટકલી.
ઉડદ કી દાળ,
उड़द की दाल, वाह भाई वाह।
કી દાળ હે.
चलो चकाचक उड़द की दाल मिल जाने वाली है। મેડમ ના હાથની ઉડદની દાળ છે ને બહુ જોરદાર હોય, મજા જ આવ્યા કરે. અને આમ જો આપણા પપ્પા બેસી ગયા છે ડિનર લેવા, સાથે યંશુભાઈ પણ ડિનર લેવા બેસી ગયા છે. પણ જો અહીંયા આમ જો, આમ જો, ઓય આ શું ખાય તું? હા ભાઈ, આ શું ખાય?
હમ.
આ શું કરે
Thank you.
Frankie? આ આ પેલી થેલીમાં શું છે?
સેવ.
આવું જ ખાયા કરે છે, બોલો. અડદની દાળ નથી ખાવાની? કેમ? આ છોકરાઓને છે ને સાથે ખાવાની કઈ ખબર જ નથી પડતી. ને અડદની દાળ શરીર માટે કેટલી ઉપયોગી છે, કેટલી જરૂરી છે અને લાભદાયી છે કેટલી, પણ નહીં, એવું નહીં. હે મેડમજી, અપાય નહીં ભાઈને?
મારે તો ખાવી જ નથી કસોડી. બપોર મગનું શાક તો ખાધું, બપોર મગનું શાક ખાધું, મેં બે ભાખરી ખામ પણ રંગોળો લઈને આવે છે હમણાં.
એ તો ના પાડે. હે
કાલ પનીર અંગુરી, પનીર અંગુરી મેં બપોરે બનાવી દઈ કાલે એમ.
તો બપોરે શાક ખાધું તો શું અત્યારે નહીં ખાવાનું? હમ
હા, એ ઘરે બને.
ચાલો તો હવે ધાણા નાખવામાં આવી રહ્યા છે ટકાટક. મેડમ ના હાથની ઉડદની દાળ તો બહુ જોરદાર બને, ઉડદ કી દાલ. ચાલો તો ઉડદ કી દાલ લપેટી લઉં, પછી મળું તમને જલ્દીથી. આજે નીચે ઘર નીચે ફરીથી રોડ બની રહ્યો છે. ફરીથી એટલે કે એક લેયર મારેલું, હવે બીજું લેયર મારી દીધું છે અને હવે સિમેન્ટનું રાબડું નાખવાનું છે ટકાટક.
ખાવા ખાવા.
તો ત્યાં છે ને ધ્યાન રાખીને ઊભું રહેવું પડે એમ છે, કેમ કે પબ્લિક એવું છે ને અહીંયા હજુ રોડ બનાવ્યો ને તો એના પર ગાડીઓ ચલાવી દે એવા છે, એટલે ધ્યાન રાખીને ઊભું રહેવું પડે એમ છે. તો આજે વારો છે આપણો, ગઈકાલે ભાઈ ઉભેલા, તો આજે મારે જવાનું છે મેડમજી.
યશું છે ને,
અચ્છા, એ ધ્યાન રાખશે.
હા, કામ રાખશે.
હા, ખૂબ સરસ, ખૂબ સરસ. જો લાગતું નથી એ ભાઈ ધ્યાન રાખે એવું રાખશે.
સેકન્ડ મૂકી દેવું, એક રાઈટ પડે ને આવડે જ નહીં કોઈ.
હા, એ બરાબર છે. કોઈ પણ વસ્તુ કોઈ વ્યક્તિ ના ધ્યાન જાય. બરાબર છે. ચાલો તો પેલા અડદની દાળ લપેટી લઈએ. અને કોને કોને અડદની દાળ ભાવે છે ને કમેન્ટમાં જરા લખી દેજો, તો અમને પણ ખબર પડે કે ઉડદની દાળ કોની ફેવરેટ છે. જો કે ઘરે રોટલો નથી બનતો એટલે અડદની દાળની સાથે ભાખરી જ હમણાં ચાલે છે. મેડમ, પપ્પા માટે તમે રોટલો ચાલુ કર્યો તો એનું શું થયું?
બાજરી લાવવાની છે, લોટ લાવવાનો છે, લોટ લાવવાનો છે.
અટકી ગયો? હે,
સંગીતાબેન કીધું બાજરી છે નાની નાની.
આ તો લઈ લેવાય ને, લોટ દળાઈને ખાય.
આવતા પણ આ બધા લેવા કોણ જાય?
હે,
આવતા જતા.
કઈ નહીં, કાલે ભાર્ગવને કહીશ, ફ્રી જ હોય. ચલો તો રોટલો તો નથી પણ ભાખરી ખાઈ લઈએ આપણે અડદની દાળ સાથે. નાઇટનું ડિનર લઈ લીધું છે આપણે. અને જો બપોરે આપણે તમને કીધેલું ને કે યંશુભાઈનું બૂમરિંગ પ્લેન જે રાઉન્ડ ફરીને પાછું હાથમાં આવે છે, તો ઊભા રહો, પહેલા આપણે જોઈ લઈએ, ઊભા રહો. ચાલો તો હવે યંશુભાઈ આપણને બૂમરિંગ પ્લેન બતાવશે. જો
પવન.
જો ફરીને એની હાથમાં જ આવે પાછું.
હા, પવન છે.
આવ્યું ને? જો આવ્યું હાથમાં. હા, છે ને કમ્પ્લીટ બૂમરિંગ હો. હા, જોયું? હા, કમ્પ્લીટ, લેવા જવું જ ના પડે, સીધું ફરીને પાછું હાથમાં જ આવે, હે ને? તો હવે યંશુભાઈ બનાવવાનું કેવી રીતે હોય છે એ
દેખાડું.
કાલે બતાવશું, બરાબર? કમ્પ્લીટ સ્ટાર્ટિંગ ટુ એન્ડ, બરાબર છે? તો ચાલો, આ વિડીયો તો આજનો વેકેશન છે તો બાળકો માટે હતો કે પ્લેન આવી રીતે ઉડે છે. તો આવતીકાલે આપણે એની પ્રોસેસ બતાવશું કે કઈ રીતે સ્ટાર્ટિંગથી એન્ડ સુધી બનાવવું, તો બાળકો એ જોઈને બનાવી શકે અને બૂમરિંગ પ્લેનનો આનંદ લઈ શકે. તો હજુ આપણે નીચે ધ્યાન રાખવા જવાનું બાકી છે.
અરે, હજી એક વખત જો, હજી એક વસ્તુ, હજી એક.
ચાલો, હજુ અંશુભાઈ કંઈક બતાવે છે.
વ્યવસ્થિત થયું નહીં? હા, જો આવ્યું પાછું હાથમાં. હા, ઉપરથી. વાહ.
આ જો આપણે અંદર છે ને ગમે ત્યાંથી પકડ પકડીને આમ ફેંકી દો ને તોય છે ને લેન્ડિંગ હરખી કરે.
હમ ફરી બરાબર.
મેં અહીંયા પકડ્યું છે, અહીંયા આમ પકડ્યું છે, ફેંકી દીધું
હમ હમ
તો આમ છે.
વ્યવસ્થિત ઉડે છે. ચાલો તો હવે ચાલો તો હવે તમને છે ને એનું પ્રોસેસ આખી આવતીકાલે બતાવીશું આપણે વ્યવસ્થિત સ્ટાર્ટિંગ ટુ એન્ડ, તો છોકરાઓને વેકેશનની મજા લઈ શકે બુમરિંગ પ્લેનથી. નીચે આપણે હજુ થોડી વાર છે, રોડનું ધ્યાન રાખવા જવાનું છે, કેમ કે હજુ બને છે તો રોડ કોઈ ના લઈ જાય.
કોઈ નહીં લઈ જાય રોડ.
મેડમ કે જો રોડ લઈ જાય, રોડ કોઈ નહીં લઈ જાય.
ધ્યાન રાખવાનું જાય, રોડ કોઈ લઈ જાય?
જે સિમેન્ટનું રાબડું પાથરવાનું છે વ્યવસ્થિત પાથરે, નહીં તો આ લોકો છે ને તીંગડા મારીને વયા જાય. એટલે વ્યવસ્થિત પાથરે અને ત્યાર પછી એના ઉપર કોઈ ગાડી ના ચલાવે ને એ ધ્યાન રાખવા જવાનું છે. કેમ કે એક વખત ગાડી ચલી ઉપરથી ચાલી ગઈ એટલે ત્યાં ખાડો પડી જાય, ત્યાં પછી પાણી ભરાય, એટલે ત્યાંથી પાણી ભરાય એટલે રોડ ખરાબ થતો જાય.
કાંઈ ન કરાય.
બરાબર છે? કેમ કે આ આવ્યા છે પાંચ સાત વર્ષ પછી પાછું બનાવવા આવ્યા છે, એટલે હવે બન્યા પછી નક્કી નહીં, આ વખતે બહુ વ્યવસ્થિત બનાવે છે. તો આપણે થોડું ધ્યાન રાખીએ ને તો પછી પાંચ સાત વર્ષ આઠ વર્ષ સુધી ટેન્શન નહીં. એટલે એક દિવસ ધ્યાન રાખવાનું છે, તો ધ્યાન રાખી લઈએ આપણે.
અત્યારે રોડ કરીને જાય છે,
હમ
થોડોક સમય થાય ને ત્યાં ગટર લાઈન ઓલી કરવા આવશે.
તોડશે એમ, બરાબર છે.
હમ
હા, એ ચાલુ રહી આપણે અહીંયા.
પાણીની ઓલું કરવા આવશે એટલે ટીંગડા પછી ચાલુ રહે. કેટલા સો હા સો વખત ટીંગડા મારી ગયા.
હમ હા, એ વાત બરાબર છે. પેલા રોડ બનાવે, પછી તોડીને પાછી લાઈન નાખે, પાછો રોડ બનાવે, પછી તોડીને પાછી બીજી લાઈન નાખે, એટલે બધાના ધંધા ચાલ્યા કરે ને.
પેલા ઓલાની.
આવી જ રીતે ચાલ્યા કરે છે સુરતની અંદર. તો ચાલો થોડી વારમાં પાછો મળું છું. નીચે કઈ રીતે રોડ બનાવે છે, સિમેન્ટનું રાબડું કેમ પાથરે છે જોઈએ. થઈ ગયો છે નીચે ધ્યાન રાખવા જવાનું, રોડ બની રહ્યો છે, તો જોઈએ હવે કઈ રીતે શું સેટઅપ છે નીચે જઈને. રાતના વાગી ગયા છે બે. સોસાયટી વાળા બધા જાગી રહ્યા છે.
જો અમારા સોસાયટી વાળા ઉભા રહ્યા છે, નિલેશભાઈ, બાબુલાલ ને જીતુભાઈ. ચાલો, આ ભૂંગળામાંથી માલ આવી રહ્યો છે. સિમેન્ટ એન્ડ કેમિકલનું રાબડું પથરાઈ રહ્યું છે. વાગી ગયા છે રાતના ચાર. જોઈ લો, ચાર વાગી ગયા છે. સેકન્ડ રાઉન્ડ પૂરો થયો સિમેન્ટની રાબડીનો. તો ઓલમોસ્ટ હવે રોડ કમ્પ્લીટ છે. હવે સુકાય છે. સુકાઈને હવે આવતીકાલે પાણી છાંટવા આવવાના છે. તો આજના માટે રાખીએ છીએ બસ આટલું જ. મળીએ છીએ આવતીકાલે ફરી પાછા નવા એક બ્લોગ સાથે. તો ત્યાં સુધી હસતા રહો, મુસ્કુરાતા રહો, ખુશ રહો, લાઈફ એન્જોય કરતા રહો. જય શ્રી રામ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. Bye bye.